આધારિત જીવન જીવે છે, કારણ કે અહીંયા કોઈ પણ મોટી ઇન્ડસ્ટ્રીઝ આવેલી નથી. તેને પરિણામે આપણા જિલ્લાને પછાત ગણવામાં આવે છે, પરંતુ આ જિલ્લામાંથી પણ ધૂળના રતન ક્યારેક મળી આવે છે. તેવી જ ઘટના બનેલી છે બાબરા તાલુકાના દેવળિયા ગામે વસવાટ કરતા મનસુખભાઈ જોગાણીના ત્યાં. મનસુખભાઈ જોગાણી માત્ર પાંચ ધોરણ સુધીનું શિક્ષણ મેળવેલું છે, પરંતુ તેમની કોઠાસૂઝના કારણે તેઓએ પોતાના ખેતી કામમાં ઉપયોગી થાય તેવા સનેડા નામના વાહનનું નિર્માણ કરેલું છે. તેઓ તેના દ્વારા પોતાના સનેડાથી ખેતી કરવાની શરૂ કરી. આની સુવાસ ધીમે ધીમે કરતા આસપાસના અનેક વિસ્તારોમાં ફેલાઈ. ધીમે ધીમે કરતા સમગ્ર ગુજરાત રાજ્ય, ત્યારબાદ દેશની રાજધાનીમાં પણ આ સનેડાને પ્રદર્શન અર્થે મૂકવામાં આવ્યો અને ત્યાં આવેલા આફ્રિકાના ખેડૂતોએ એને પસંદ કર્યો. તેમણે એમાં ઘણા બધા ઇન્વેન્શન્સ કરેલા છે. ચાર પૈડાવાળા સનેડાને તેઓ અત્યારે આફ્રિકા મુકામે એક્સપોર્ટ કરી રહ્યા છે. આમ માત્ર પાંચ ધોરણ પાસ મનસુખભાઈની જીવન કથની અને તેમણે કરેલો પુરુષાર્થ ખરા અર્થની અંદર પોતાને અને દેશને ગૌરવ અપાવે છે.
અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના મોટા દેવળિયા ગામે મનસુખભાઈ જાગાણી રહે છે. સ્વભાવે એકદમ શાંત અને કંઈક કરી છૂટવાની ભાવનાવાળા મનસુખભાઈ જાગાણીને પહેલા સામાન્ય વેલ્ડિંગનું કામ કરતા હતા. મન મનસુખભાઈ ખેડૂતના દીકરા હોવાથી ખેતીકામ પણ કરતા હતા અને શરૂઆતમાં પોતાના ખેતરમાં દવા પંપ વડે છાંટતા ત્યારે હાથમાં દુખાવો થઈ જતો હતો. આથી તેમણે વિચાર આવ્યો કે ખેતીકામ કરવા માટે કંઈક એવું બનાવવું જોઈએ જેનાથી અનેક લોકોને ફાયદો થાય. આથી તેમણે નવ નવા પ્રયોગો કરી અને ખેતી માટેના સાધનો બનાવવા લાગ્યા. ત્યારબાદ એકાદ વર્ષ તો સારું રહ્યું, ક્યારેક વર્ષ નબળું આવે, આમ તેમ વિચાર કરવામાં આવ્યો, જો ખેતીમાં બળદની જગ્યાએ કોઈ મશીનનો ઉપયોગ કરવામાં આવે તો ઓછા ખર્ચે વધુ ફાયદો થાય. આમ તેમણે સનેડાની શોધ કરી. ધીમે ધીમે અમરેલી જિલ્લા ઉપરાંત રાજકોટ, ભાવનગર, જામનગર, અમદાવાદ, બરોડા વગેરે શહેરોમાં મનસુખભાઈને સનેડા બાબતે પૂછપરછ આવવા લાગી અને આ શહેરોના લોકો સનેડો ખરીદવા તેમની પાસે આવવા લાગ્યા. આમ ધીમે ધીમે તેમનો પ્રચાર પણ શરૂ થઈ ગયો. ત્યારે અમદાવાદની એક સંસ્થાને સનેડાની જાણ થતાં તેમને મળવા માટે મોટા દેવળિયા આવ્યા. ત્યારબાદ સનેડો દિલ્હીના વિવિધ ખેતી વિષયક કાર્યક્રમમાં પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા બાદ મનસુખભાઈને રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી તરફથી પણ એવોર્ડ મળી ગયેલો છે. તો પૂર્વ રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ તરફથી પણ તેમને સન્માનપત્ર તેમજ શિલ્ડ મળેલ છે. દિલ્હીમાં સનેડાને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યો ત્યારે અનેક દેશના લોકો આ પ્રદર્શન જોવા માટે આવેલા. આથી આફ્રિકાના લોકોને સનેડો પસંદ આવતા તેમણે ભારત સરકાર સાથે વાત કરી. મનસુખભાઈએ જે સનેડો બનાવેલો હતો તે આફ્રિકાના લોકોને ખેતીમાં સારી રીતે કામ આપશે તેવું લાગતા તેમણે મનસુખભાઈને આફ્રિકા બોલાવ્યા.
મનસુખભાઈએ આફ્રિકામાં ટ્રેનિંગ માટે બે મહિના જેટલું રોકાયા હતા. મનસુખભાઈએ જે સનેડો આફ્રિકામાં લઈ ગયા હતા તે ત્રણ ટાયરવાળો હતો. આથી આફ્રિકામાં ઉબડખાબડ જમીન હોવાથી આ સનેડો ત્યાં ચાલી શકે તેમ ન હતો. આથી તેમણે ફરીથી પોતાના વતનમાં આવી અને સનેડાને ચાર વ્હીલવાળું બનાવવાનું વિચાર્યું અને તેઓ ફરી પાછા મહેનતમાં લાગી ગયા. તેઓ ચાર વ્હીલવાળો સનેડો લઈ અને આફ્રિકા પ્રદર્શનમાં ગયા અને ત્યાં ફરી આફ્રિકાના ખેડૂતોને ટ્રેનિંગ આપી અને મનસુખભાઈની આ પેટર્ન સક્સેસ જતા તેમને આફ્રિકામાંથી વીસથી પચીસ જેટલા ઓર્ડર મળ્યા. બે દિવસ પહેલા જ ભારતના વડાપ્રધાન આફ્રિકામાં ગયા ત્યારે એક કાર્યક્રમમાં મનસુખભાઈના સનેડાનો ઉલ્લેખ કરી તેમને બિરદાવવામાં આવેલા હતા. જાણી નવાઈ લાગશે કે મનસુખભાઈ માત્ર પાંચ ચોપડી ભણેલા છે.
મોટા દેવળિયા ગામ, બાબરા તાલુકો મોટા દેવળિયા, મનસુખભાઈ આંબાભાઈ જાગાણી. મારો ચાર ચો પાંચ ચોપડીનો અભ્યાસ છે. મેં અહીંયા એક વેલ્ડિંગ કામ કરતો, પહેલાં હીરા ઘસતો, એમાંથી વેલ્ડિંગ કામ શીખ્યો. વેલ્ડિંગ કામ કરીને વેલ્ડિંગ પેટી લઈને અહીંયા બેઠો. ખેતી ઓજારમાં રિપેરિંગ અને નાના એવા ઓજાર બનાવતો હતો. એની અંદરથી આપણે કે ભાઈ આની અંદર કાંઈ પણ કરવું હોય તે મગફળીમાં દવા છાંટવા માટેનું કે સાયકલ સ્પ્રે પંપ બનાવ્યો, પેડલ બેક આપી અને પંપ આપણે જે ખંભે ઉપાડવાનો હોય એ ખંભે ઉપાડવો નહીં, એની બદલીમાં સાયકલ હારે લગાડી અને ખેતરમાં સાયકલ દોરવા માટેનું એ કર્યું. પછી બુલેટમાં આપણે વરસાદ ઓગણીસો ત્રાણુંમાં વરસાદ નહોતો, બળદ નહોતા, એટલે ખેતી કઈ રીતે કરશું? એટલે એની ઉપરથી મોહનભાઈને મેં આવ્યા, એટલે મેં કીધું ભાઈ તમારી પાસે બુલેટ છે તો આપણે એક હાથી કે મારું જ હાથી બનાવો. એટલે એની હાથી હાથી બનાવ્યું અને શેનવાળું બનાવ્યું, પાછળથી માણા એક જોઈ વાંથી ઉઠાવવા માટે. પછી એમાંથી વરાદી થયું કે આ એ જોઈને બીજે કે આપણે કરવું, આમાંથી કેટલા સુધારા થાય, એટલે એને હિસાબે જોઈ જોઈને માણસો મળ્યા આવવા. રિવેસ ગેર બનાવ્યો, હાથથી લિફ્ટિંગ કરી, પાવર ટેલરના ટાયર નાખીને કમ્પ્લીટ ડેટાવાળા ટાયર નાખ્યા. ને એ અમદાવાદ સૃષ્ટિ સંસ્થા છે, નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન, એના સપોર્ટથી બધી વિશ્વમાં બધી ચેનલોવાળાને પેપરમાં ન્યૂઝમાં બધી એણે પ્રસિદ્ધ કર્યું બધી વર્લ્ડમાં. તે એણે પછી અમે મોટામાં મોટો સાયન્સ કોંગ્રેસના મેળા કર્યા, ત્યાંથી સર્ટિફિકેટ મળ્યા, એવોર્ડ મળ્યા, રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યા, રાષ્ટ્રપતિને મહેમાન ગતિમાં ગયો. તે આ બધા લાભ મોટા મોટા મળ્યા. જે કેન્યાનો પ્રોજેક્ટ હતો એમે બે હજાર બેમાં તો હું સાઉથમાં ગયા હતા, ચોવીસ દેશના મિનિસ્ટરો આવ્યા હતા, ત્યાં ટેકનોલોજી ટ્રાન્સફર માટે જ ગયા હતા. એની બદલીમાં કેન્યાની અંદર એ સૃષ્ટિ સંસ્થામાં એ પ્રોજેક્ટ પાસ થયેલો આપણે સનેડાનો બુલેટ હાથી. બુલેટ હાથીમાંથી એ લોકોએ ત્યાં કણે ડેમોટેશનમાં ગયા, તે ખાડા ખબડાવાળી ઢાળવાળી પહાડી વિસ્તાર, એને હિસાબે પછી ત્રણ વ્હીલનું ડેમોટેશન દેતા હતા, ઊંધેમાં લેવલમાં નહોતું આવતું. એની બદલીમાં મેં ચાર પૈડા કર્યા. સનેડાના જે ગેર છે ડિપ્રેશન છે એનું જ મેં ફોર વ્હીલ ટ્રેક્ટર બનાવ્યું ને એ અત્યારે ત્યાં કણે મેં વીસ નંગ પ્રોજેક્ટના અમે આપેલા. ત્યાર પછી મકાઈજી સોંપવાના ખાતર નાખવા માટે ડિપ્લર બનાવેલા છે, એ પણ ચારસો નંગ મોકલેલા છે.
ને આ સંસ્થાથી રાષ્ટ્રપતિ એવોર્ડ વિશ્વ લેવલે આપણને રાષ્ટ્રપતિમાં મહેમાન ગતિમાં રાષ્ટ્રપતિ એવોર્ડ, કોંગ્રેસ સાયન્સના મેળા, આ આપણે વિશ્વ લેવલે જાહેરાત કરેલી છે. પણ બે હજાર બેમાં પેટર્ન પણ થઈ ગયેલી છે, ઇન્ડિયાની પણ અમેરિકાની પેટર્ન સાથે કમ્પ્લીટ કરી આપેલી છે ઓફિસવાળાને. ઓફિસવાળા ગામડેથી ગોતી ને ઠેઠ લગી ન્યા લગી પુગાડે તો એનો ખૂબ ખૂબ આભાર.
મનસુખભાઈના સનેડા હવે અમરેલી જિલ્લામાં નહીં પરંતુ વિદેશમાં પણ મળતા થયા છે. સનેડામાં દરેક સાધનો અલગ અલગ પાર્ટ અને વાહનોમાંથી બનાવવામાં આવે છે અને સનેડાનું એન્જિન બુલેટનું હોય છે તો ગેર મારુતિ વાનના જોવા મળે છે. આમ વેસ્ટમાંથી બેસ્ટ મનસુખભાઈ બનાવી રહ્યા છે અને ઓછા ખર્ચે વધુ કામ આપે છે. આ સનેડો માત્ર અડધા લીટર ડીઝલમાં સનેડો સવારથી લઈ અને સાંજ સુધી વાડી અને ખેતરમાં કામ આપે છે. જ્યારે બળદને રાખીએ તો તેમાં ચારો તેમજ અન્ય વસ્તુઓ માટે મોટો ખર્ચ થાય છે. આમ સનેડાથી આ પણ એક મોટો ફાયદો છે. સનેડો વાવણી, સાતી ખેડવામાં તેમજ ખેતરની બીજી અનેક ચીજવસ્તુઓને ઘરે લઈ જવામાં પણ કામ આપે છે. આ ઉપરાંત વાવણી કરવાનું પોર્ટેબલ મશીન અને સાતી પણ બનાવેલું છે. આમ મોટા દેવળિયાના મનસુખભાઈ પાસે તેમનો સનેડો ખરીદવા અનેક લોકો આવે છે. માત્ર પાંચ ચોપડી ભણેલા મનસુખભાઈ જાગાણીની મહેનત રંગ લાવી છે અને તેઓ ગુજરાત ઉપરાંત ભારતના અન્ય રાજ્યો તેમજ ભારત દેશની બહાર આફ્રિકા જેવા દેશોમાં પણ પોતાની આગવી ઓળખ ઊભી કરી ચૂકેલા છે. અમરેલીના ચિત્તલ, બાબરા વગેરેમાં સનેડા તો અનેક લોકો બનાવે છે, પરંતુ મનસુખભાઈએ જે પોતાની કોઠાસૂઝથી અને મહેનત કરીને છેક વિદેશની ધરતી ઉપર પોતાનો સનેડાને આગવી ઓળખ આપી અને પોતાની સાથે દેશનું નામ રોશન કરેલું છે.
અમરેલીથી ના હું અહીંયા જોવા આવ્યો છું. મનસુખભાઈના જે હાથી જે ટેકનોલોજીવાળા બધા બનાવે છે એને સારું લાગ્યું એટલે જોવા આવ્યો છું. અને ખરેખર અમારે ખેતી લાયક સાધનો છે એટલે મને બહુ પસંદ લાગ્યું અને ઉપયોગી સારું આવે એવું એટલે લેવાનું છે. અને દેશ વિદેશ એના સાધનો બધી જાય છે અને સસ્તા સરળતાવાળા જે તે સારા અનુકૂળવાળા છે સાધનો.